વડોદરામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ. વડોદરામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરાયું. ફતેગંજ સફેદ ચર્ચની સામે ગોદરેજ હોલમાં મોકડ્રીલ યોજાઈ. ઈએમઈ સ્કૂલ પર એર સ્ટ્રાઇકની મોકડ્રીલ યોજવામાં આવી. ઈએમઈ સ્કૂલના બદલે ગોદરેજ હોલ પર એર સ્ટ્રાઇક થઈ. મોકડ્રીલ દરમિયાન ગોદરેજ હોલમાં પ્રસંગ ચાલી રહ્યો છે. લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. પોલીસ, ફાયર બ્રિગેડ સહિતની ટીમો પહોંચી હતી. ઈજાગ્રસ્ત લોકોને ખસેડવા એમ્બ્યુલન્સ પહોંચી હતી, જ્યાં વહીવટી તંત્ર અને પોલીસ વિભાગના અધિકારીઓ પણ પહોંચ્યા હતા.
અહીંયા આપ જોઈ શકો છો કે મોકડ્રીલના ભાગરૂપે તમામ વિભાગ છે તે અહીંયા આવી પહોંચ્યા છે, જેમાં ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે, જવાનો છે, તેઓ અહીંયા આવીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો પોલીસના અને જિલ્લા વહીવટી